આજે આપણે એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવ્યું છે. તો આ બાળકનો જન્મ ખરેખર કઈ રીતે થયો, એમના માટે કઈ સારવાર કરી, એ આપણે એમના પરિચય સાથે જાણીએ. તો સૌપ્રથમ તો તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
ભરતભાઈ શંભુભાઈ ગાયકવાડ,
અને તમારું ગામ?
વાસિયા તળાવ, નિશાફડી, વાસદાજી, નવસારી.
વાસીઓ કયો? ઓકે. તમારું બેન નામ શું?
સુશીલા.
હવે મને એ જણાવો કે તમારે ત્યાં આ લગ્નના કેટલા વર્ષ પછી આ બાળક આવ્યું?
લગ્નના વીસ વર્ષ પછી.
તો આ તમારે ત્યાં પહેલું બાળક છે કે એના પહેલા પણ કંઈ બાળકો હતા કે કેવું હતું, તે થોડી વાત કરો.
બાળક હતા. હા, હતા.
મતલબ શું થયેલું એ થોડીક વાત કરો ને તમે.
એ થયું, બે જુડવા છોકરી હતી.
હા, એટલે પહેલા તમારે ત્યાં બે જોડવા છોકરી હતી.
હા હા.
હા, પછી શું થયું?
તે ડિલિવરીમાં જતી રહી.
હા,
તેના પછીથી છોકરો આવ્યો.
એ કેટલા વર્ષ પછી?
એ પાંચેક વર્ષ પછી તે બી જતો રહ્યો.
હા, હમ હમ એટલે કે જન્મના કેટલા દિવસ પછી મતલબ આવું થયું?
તેના જન્મથી, જન્મમાં.
જન્મ જન્મના દિવસે જ?
હા
એટલે જન્મ થયો અને બાળક ગુજરી ગયા.
હા હા.
આવું બે વખત થયેલું. એક વખત તમે મને એ જણાવો કે અત્યારે જે આ તમારે ત્યાં બાળક છે, બેબી છે કે બાબો છે?
બે વખત. બેબી.
બેબી છે.
હા.
તો કેટલા મહિના થયા?
હા, સાડા ચાર મહિના થયા.
અત્યારે તો આપણે જોઈ શકીએ છીએ એકદમ તંદુરસ્ત છે ને વજન પણ ખાસું એવું સારું એવું દેખાય છે.
હા હા.
તો જન્મ થયો ત્યારે મતલબ કેટલું વજન હતું એમના બાળકનું?
અઢી કિલો.
મતલબ નોર્મલ કહેવાય, બરાબર ને?
હા હા.
અને આ લગ્નના તમારે વીસ વર્ષ પછી તમારા તો પ્રથમ બાળક, મતલબ કે આજે મતલબ કેટલા મહિના થયા એમ કીધું?
સાડા ચારમાં.
સાડા ચાર માસ થઈ ગયા. તો અત્યારે તો કાંઈ આપણને પ્રોબ્લેમ દેખાતો નથી.
નથી, હા.
હવે જ્યારે બે વખત તમારે ત્યાં આવી ઘટના બની તો ત્યાર પછી તમે કોઈ સારવાર કરાવી કે પછી ડૉક્ટરને કંઈ અલગ ડૉક્ટરને બતાવ્યું કે શું શું કર્યું એમ, એ તમે થોડીક વાત કરો.
હા હા. સારવારમાં તો દવા લીધી હતી. હમ.
ઓકે, એટલે એમણે શું કીધું તમને?
કે હું દવા આપું તો ચાલુ કરાવી દઉં.
હમ હા,
પછી આમાં જોઈએ તો ચાર માસ લીધી, તેમાં રિઝલ્ટ આવી ગયું.
હમ હમ ઓકે, કઈ વસ્તુ વાપરી? આ જે અહીંયા મૂકેલી છે આપણે દર્શક મિત્રો જોઈ શકીએ, આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે.
હા
આ પ્રોડક્ટ તમે વાપરી, બરાબર ને?
હા હા.
કેટલા મહિના વાપરી?
ચાર માસ.
અને ચાર માસ વાપર્યા પછી તમારે ત્યાં બાળક આવી ગયું, બરાબર ને?
હા, આવી ગયું. હમ
હા, તો હવે મતલબ કે આજે ઘણા બધા એવા દંપતીઓ છે કે જેમને ત્યાં તમારી જેવી સમસ્યાઓ છે, બની શકે કે બાળકને કદાચ પોષણના અભાવના કારણે ગુજરી ગયા હોય, બરાબર?
હમ હમ હમ
અને આ જે બાળક છે અત્યારે આપણે જોઈ શકીએ કે જેને ગર્ભમાં બરાબર પોષણ મળી જવાના કારણે આજે પણ એકદમ તંદુરસ્ત છે અને હયાત છે, કોઈ પ્રોબ્લેમ નથી.
હમ.
તો ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે તો એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે કે ખરેખર વાપરવું જોઈએ, નહીં વાપરવું જોઈએ, કેવી છે વસ્તુ, વાપરવું જોઈએ?
ખરેખર વાપરવું જોઈએ, વાપરવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવ્યું છે. તો આ બાળકનો જન્મ ખરેખર કઈ રીતે થયો અને એમના માટે કઈ સારવાર કરી એ આપણે એમના પરિચય સાથે જાણીએ. તો સૌપ્રથમ તો તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ભરતભાઈ શંભુભાઈ ગાયકવાડ.
ભરતભાઈ શંભુભાઈ ગાયકવાડ.
ગાયકવાડ.
અને તમારું ગામ?
વાસિયા તળાવ, નિશાફળી.
વાસિયા તળાવ, નિશાળ ફળિયું.
નિશાફળી, વાસદાજી, નવસારી.
એટલે તાલુકો કયો? તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
વાસદા, નવસારી.
ઓકે. તમારું બેન નામ શું?
સુશીલા.
સુશીલા.
હમ.
ઓકે, તમે એમના ધર્મપત્ની થાવ.
હમ.
ઓકે, હવે મને એ જણાવો કે તમારે ત્યાં આ લગ્નના કેટલા વર્ષ પછી આ બાળક આવ્યું?
લગ્નના વીસ વર્ષ પછી બાળક આવ્યું.
વીસ વર્ષ પછી, બરાબર.
હા,
તો આ તમારે ત્યાં પહેલું બાળક છે કે એના પહેલા પણ કંઈ બાળકો હતા કે કેવું હતું તે થોડી વાત કરો.
બાળક હતા.
બાળકો હતા, મતલબ શું થયેલું એ થોડીક વાત કરો ને તમે.
હા, હતા. એ થયું, બે જુડવા છોકરી હતી.
હા, એટલે પહેલા તમારે ત્યાં બે જોડવા છોકરી હતી.
હા હા.
હા, પછી શું થયું?
તે ડિલિવરીમાં જતી રહી.
હા,
તેના પછીથી છોકરો આવ્યો.
એ કેટલા વર્ષ પછી?
એ પાંચેક વર્ષ પછી તે બી જતો રહ્યો.
હા, હમ હમ એટલે કે જન્મના કેટલા દિવસ પછી મતલબ આવું થયું?
તેના જન્મથી, જન્મમાં.
જન્મ જન્મના દિવસે જ, એટલે જન્મ થયો અને બાળક ગુજરી ગયા.
હા હા હા, બે વખત થયો.
આવું બે વખત થયેલું. એક વખત જોડવા બેબી હતી અને એક વખત બાળક હતું, મતલબ છોકરો હતો, બરાબર ને?
હા, તેના પછી. હા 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 હા
આવી રીતના બે વખત તમારે ત્યાં બાળકો તો આવેલા પણ એ અવસાન પામ્યા, બરાબર ને?
હા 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 હા.
હવે તમે મને એ જણાવો કે અત્યારે જે આ તમારે ત્યાં બાળક છે, બેબી છે કે બાબો છે?
બેબી.
બેબી છે.
હા
તો કેટલા મહિના થયા?
હા, સાડા ચાર મહિના થયા.
સાડા ચાર માસ થઈ ગયા.
હા
તો સાડા ચાર માસ થયા. અત્યારે તો આપણે જોઈ શકીએ છીએ એકદમ તંદુરસ્ત છે ને વજન પણ ખાસું એવું સારું એવું દેખાય છે.
હા હા.
તો જન્મ થયો ત્યારે મતલબ કેટલો વજન હતું એમના બાળકનું?
અઢી કિલો.
અઢી કિલો, મતલબ નોર્મલ કહેવાય, બરાબર ને?
હા હા હા.
અને આ લગ્નના તમારે વીસ વર્ષ પછી તમારા તો પ્રથમ બાળક, મતલબ કે આજે મતલબ કેટલા મહિના થયા એમ કીધું?
સાડા ચારમાં.
સાડા ચાર માસ થઈ ગયા. તો અત્યારે તો કાંઈ આપણને પ્રોબ્લેમ દેખાતો નથી.
નથી. હા
હવે જ્યારે બે વખત તમારે ત્યાં આવી ઘટના બની તો ત્યાર પછી તમે કોઈ સારવાર કરાવી કે પછી ડૉક્ટરને કંઈ અલગ ડૉક્ટરને બતાવ્યું કે શું શું કર્યું એમ, એ તમે થોડીક વાત કરો.
હા હા. સારવારમાં તો દવા લીધી હતી.
હા, ક્યાંથી? પહેલાં કંઈ સારવાર કરાવી કે નહીં કરાવી?
એના પેલા નથી.
નહીં.
ના, એ હું દવા આપું તે ચાલુ કરાવી દઉં.
તો જ હમ હા
પછી આમાં જોઈએ તો ચાર માસ લીધી, તેમાં રિઝલ્ટ આવી ગયું.
હમ હમ ઓકે, કઈ વસ્તુ વાપરી?
આ જે અહીંયા મૂકેલી છે, આપણે દર્શક મિત્રો જોઈ શકીએ, આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, જેમાં બહેનો માટે નેચરામોર ફોર વુમન, પછી નેચરામોર પ્લસ છે ભાઈઓ માટે, બહેનો માટે છે વેમન વુમન વેલનેસ અને ભાઈઓ માટે છે મેન્સ વેલનેસ, અને એની સાથે છે ન્યુટ્રી લીવર.
હા
આ પ્રોડક્ટ તમે વાપરી, બરાબર ને?
હા હા ચાર માસ.
કેટલા મહિના વાપરી? ચાર માસ વાપરી.
હમ
અને ચાર માસ વાપર્યા પછી તમારે ત્યાં બાળક આવી ગયું, બરાબર ને?
હા, આવી ગયું. હમ
હા. તો હવે મતલબ કે આજે ઘણા બધા એવા દંપતીઓ છે કે જેમને ત્યાં તમારી જેવી સમસ્યાઓ છે, બની શકે કે બાળકને કદાચ પોષણના અભાવના કારણે ગુજરી ગયા હોય, બરાબર ને?
હમ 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 હમ
જન્મ પછી તરત જો અવસાન પામે એનો મતલબ એ જ થાય કે બાળકને ગર્ભમાં કદાચ બરાબર પોષણ નહીં મળેલું હતું, બરાબર ને?
હમ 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 હમ
અને આ જે બાળક છે અત્યારે આપણે જોઈ શકીએ કે જેને ગર્ભમાં બરાબર પોષણ મળી જવાના કારણે આજે પણ એકદમ તંદુરસ્ત છે અને હયાત છે, કોઈ પ્રોબ્લેમ નથી.
હમ
તો ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે તો એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે કે ખરેખર વાપરવું જોઈએ, નહીં વાપરવું જોઈએ, કેવી છે વસ્તુ?
ખરેખર વાપરવું જોઈએ, વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ, બરાબર છે ના? તમે કેટલા મહિના વાપરી એમ કીધું પ્રોડક્ટ?
ચાર માસ.
ચાર જ મહિના વાપરી અને એનાથી રિઝલ્ટ મળી ગયું.
હા
કેવી રીતના લેતા?
હા,
સવાર સાંજ બે ટાઈમ કે એક ટાઈમ?
બે ટાઈમ.
દૂધ સાથે કે પાણી સાથે?
હા, દૂધ દૂધ સાથે.
દૂધ સાથે, ઓકે.
હા.
તો મતલબ કે શરૂઆત કરી અને તમને રિઝલ્ટ આવી ગયું.
હમ
અત્યારે તો ચાર સાડા ચાર માસ બાળકના પણ થઈ ગયા.
હમ
તો ચાર સાડા ચાર માસ દરમિયાન બાળકને કોઈ બીમારી કે કંઈ એવું કંઈ આવ્યું ખરું?
કોઈ નથી, કઈ નહીં.
કંઈ નહીં, મતલબ એકદમ તંદુરસ્ત છે.
હા.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.